નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, ખેડૂતની વાત ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, વર્ષ 2024/25માં ખરીફ ઋતુમાં ખેતી પાકોના ટેકાના ભાવે ખરીદી માટે સરકારશ્રી દ્વારા જાહેરાત કરવામાં આવેલ છે. ખેડૂત મિત્રો, સરકારશ્રી દ્વારા વર્ષ 2024/25માં ખરીફ ઋતુના ખેતી પાકોમાં કયા કયા પાકોમાં ટેકાના ભાવ નક્કી કર્યા છે, તેમજ કયા પાકમાં કેટલા ટેકાના ભાવ છે, તેમજ આ યોજનાનું ફોર્મ ક્યાં ભરવું, કેવી રીતે ભરવું, તેમજ આ યોજનામાં ફોર્મ ભરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, તેમજ કયા કયા ડોક્યુમેન્ટ જોડવા વગેરે વિશે વિસ્તૃત માહિતી આપણે આગળ મેળવીશું. આ યોજનાની માહિતી માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો તમને અમારો આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને બધા જ ખેડૂત મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ખેડૂતની વાત ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને ખેતી વિષયક સાચી, સચોટ અને સંપૂર્ણ માહિતીની અપડેટ તમને મળતી રહે. ખેડૂત મિત્રો, હવે આપણે જાણીશું કે કયા પાકોમાં ટેકાના ભાવો કેટલા જાહેર કરવામાં આવેલ છે, આ ટેકાના ભાવો મેળવવા અરજી ક્યાં અને કેવી રીતે કરવી, તેમજ આ અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોડવા અને આ ટેકાના ભાવ માટે ખરીદી ક્યારે ચાલુ થશે વગેરે વિશે વિસ્તૃત માહિતી આગળ આપણે મેળવીએ. ખેડૂત મિત્રો, વર્ષ 2024/25માં સરકારશ્રી દ્વારા ખરીફ ખેતી પાકોમાં મગ, અડદ, સોયાબીન અને મગફળી પાકોમાં ટેકાના ભાવે ખરીદી કરવા માટે જાહેર કરવામાં આવેલ છે. ખેડૂત મિત્રો, આપણે હવે જાણીશું કે કયા પાકોમાં કેટલા ટેકાના ભાવ નક્કી થયેલ છે. જેમાં સૌપ્રથમ આપણે વાત કરીએ તો મગ પાકમાં રૂપિયા 8,682 પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવ જાહેર કરવામાં આવેલ છે. ત્યારબાદ અડદ પાકમાં રૂપિયા 7,400 પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવે જાહેર કરવામાં આવેલ છે. ખેડૂત મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો સોયાબીન પાકમાં રૂપિયા 4,892 પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવ જાહેર કરવામાં આવેલ છે. ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું મગફળી પાકની કે જેમાં રૂપિયા 6,783 પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવે ખરીદી માટે જાહેર કરવામાં આવેલ છે.
આમ આ બધા પાકોમાં સરકારશ્રી દ્વારા ટેકાના ભાવે ખરીદી માટે ભાવ જાહેર કરવામાં આવેલ છે. ખેડૂત મિત્રો, ટેકાના ભાવે ખરીદી માટે ઓનલાઈન અરજી ક્યાં અને કેવી રીતે કરવી તેના વિશે વાત કરીએ તો અરજદારશ્રીએ ગુજરાત સરકારની ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂત મિત્રો, ટેકાના ભાવે ખરીદી માટે ઓનલાઈન અરજી જે તે ગામના ગ્રામ પંચાયતના વીસીએ પાસેથી ઓનલાઈન અરજી તમે કરાવી શકો છો. ખેડૂત મિત્રો, ટેકાના ભાવે ખરીદી માટે અરજી કરવા માટે તારીખ 3/10/2024થી તારીખ 31/10/2024 સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ખેડૂત મિત્રો, ટેકાના ભાવે ખરીદી માટે ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોડવા તેના વિશે વાત કરીએ તો સૌપ્રથમ ખેડૂતના 7/12 અને 8 તેમજ ખેડૂતના આધાર કાર્ડ, બેંકની પાસબુક, ખેડૂતનો મોબાઈલ નંબર અને પાક વાવેતરનો તલાટીશ્રીનો દાખલો જોડવો. ખેડૂત મિત્રો, ટેકાના ભાવે ખરીદી ક્યારે ચાલુ થશે તેની વાત કરીએ તો સરકારશ્રી દ્વારા આગામી તારીખ 11/11/2024થી આ મુજબના ખરીફ પાકોમાં ટેકાના ભાવે ખરીદી ચાલુ થશે. તો જે ખેડૂત ભાઈઓએ આ યોજનાનો લાભ લેવો હોય તેઓએ વહેલી તકે ઓનલાઈન ફોર્મ ભરી દેવું. તો મિત્રો, કેવો લાગ્યો આજનો અમારો આ વીડિયો? જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને બધા જ ખેડૂત મિત્રોમાં શેર કરી દેજો, જેથી કરીને વધુમાં વધુ ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે. આભાર મિત્રો. જય હિન્દ, જય ભારત.